મૃતકના પરિવારજનો ચાલ્યા ગયેલા એ રહસ્ય પરથી પરદો હટી ગયેલ છે. પીએમ કરવામાં આવે તે પહેલા જ મૃતકના સ્વજનો ચૂપચાપ નીકળી ગયેલા એનું કારણ જાણવા માટે પરિવારજનોની મુલાકાત લીધેલી હતી. અને સમગ્ર સમાચારની શરૂઆતમાં જો સંપૂર્ણ વિગત જોઈએ તો ધારીની સિવિલ હોસ્પિટલ ખાતે એકસો આઠની મદદથી સારવાર માટે ખસેડવામાં આવેલા ચૌદ વર્ષના કિશોરને ફરજ પરના ડોક્ટરે મૃત જાહેર કરેલ અને મૃતક યુવાનને પીએમ માટે મોકલવામાં આવેલ, પરંતુ પીએમ રૂમ ખાતે આ યુવાનનું પીએમ કરવામાં આવે તે પહેલા જ લાશને લઈને પરિવારજનો ચૂપચાપ નીકળી ગયા હતા અને સિવિલ હોસ્પિટલ ખાતેથી અંદાજે ત્રણસો મીટર દૂર આવેલ લાઇબ્રેરી ચોક નજીકના હનુમાનજી મંદિર સુધી પહોંચી ગયેલ, જ્યાં ફરજ પરના હોમગાર્ડ જવાનો અને રાહદારીઓએ તેમને રોકેલા અને ત્યારબાદ આ વાતની જાણ ધારી પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવેલ. ધારી પોલીસ સ્ટાફ, સામાજિક આગેવાનો લાઇબ્રેરી ચોક ખાતે દોડી આવેલ. આ સમયે મોટી સંખ્યામાં લોકોના ટોળે ટોળા પણ એકઠા થયા હતા. હોમગાર્ડ જવાનો ટ્રાફિક સમસ્યાના નિવારણ માટે પ્રયત્ન કરી રહેલ હતા, જ્યારે બીજી બાજુ પોલીસ સ્ટાફ મૃતકના પરિવારજનોને સિવિલ હોસ્પિટલ ખાતે મોકલવા માટે સમજાવી રહેલ હતા. પરપ્રાંતીય મજૂર મૂળ મધ્યપ્રદેશથી મુંજાણિયા ખાતે ખેતમજૂરી કામે આવેલ. આજ રોજ બપોરના સમયે લાઇટ કામ કરતી વેળાએ એક ચૌદ વર્ષના યુવાનને ઇલેક્ટ્રિક શોક લાગેલ, જેને એકસો આઠની મદદથી ધારીની સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવેલ. આ અકસ્માતમાં મૃત્યુ પામેલા યુવાનનું પીએમ કરવાનું હતું, પરંતુ યુવાનના પિતાને પીએમ કરવામાં મૃત શરીરને ખોલી ફરી ટાંકા લેવાની પ્રક્રિયા બાબતે ડર લાગેલ હતો, જેના કારણે તેઓ પીએમ કરાવ્યા વિના લાશને લઈને નીકળી ગયા હોવાનું જણાવ્યું હતું. ટોપ ઓફ the town બનેલ આ ઘટનામાં અકસ્માતે ચૌદ વર્ષના બાળકનું મોત થયાની વાતને ખેડૂતોએ પણ રદિયો આપેલ હતો. રિપોર્ટર સંજય વાળા.
શું નામ?
લાલજીભાઈ.
શું થયું તું?
અરે અમે નહોતા કોઈ ત્યાં. હવે એમ કે છે શોટ લાગ્યો તો એ ક્યાંક હમું કરતો હોય છે.
કોણ છે?
એમપી વાળો.
કઈ જગ્યાએ?
વાડીએ.
એટલે ક્યાં તમારી વાડી આવી?
મુંજાણીએ.
મુજાણીયા ક્યાં આવ્યું?
જીરાપા.
આ મજૂર છે?
મજૂર છે. અમે કોઈ નહોતા ત્યાં.
કેટલા વાગે બનાવ્યું?
હવે કેટલા વાગે? ચારક વાગે થયું છે. પત્રકાર છે.
પછી શું કર્યું?
કાંઈ કર્યું નથી.
અહીંયા દવાખાને શેમાં લાવ્યા?
એ તો એકસો આઠ જ ત્યાંથી ફોન કરી દીધો.